નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અન્ય પક્ષ પાસેથી માત્ર એક રૂપિયાની ટોકન પેટે લઈ નજર ફાઉન્ડેશન દ્વારા તેર દીકરીઓને પરણાવીને અલગ અલગ કરિયાવર પણ આપવામાં આવ્યો હતો. સમાજમાં ખોટા ખર્ચાઓ દ્વારા થતા લગ્ન પર બ્રેક વાગે અને કુરિવાજોને ડામવા માટે અનેક સમાજ આગળ આવી પહેલ કરી રહ્યા છે, ત્યારે વડોદરાના સિંઘરોટમાં નજર ફાઉન્ડેશન દ્વારા અનોખા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેર દીકરીઓના ફક્ત એક રૂપિયામાં જ સમૂહ લગ્ન યોજાયા છે. મહત્વનું છે કે આ એક રૂપિયાની કિંમત સામે દરેક દીકરીઓને અનેક ચીજ વસ્તુઓની ભેટ પણ આપવામાં આવી છે. દીકરીઓને આશીર્વાદ આપવા માટે પાદરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા, વાઘોડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વડોદરા તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતાબેન પરમાર, તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન બિરેનભાઈ પટેલ સહિતના દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આજના સમયમાં લોકો દેખાદેખીમાં લગ્ન પ્રસંગોમાં લાખો રૂપિયા વાપરી નાખે છે, ત્યારે સમૂહ લગ્નમાં સામાન્ય અને મધ્યમ વર્ગના માતા પિતા પણ સમૂહ લગ્નમાં આવી રીતે પોતાની દીકરીઓના લગ્ન કરી શકે છે. સાથે જ કરિયાવરમાં જીવન જરૂરિયાતની નાનામાં નાની વસ્તુઓથી લઈ મોટામાં મોટી ભેટ કરિયાવરમાં આપવામાં આવે છે.
જી.
આજરોજ સિંઘરોટ મુકામે ચોકારીપુરા વિસ્તારમાં નજર ફાઉન્ડેશન દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ હતું. તે પ્રસંગે અહીંયા નવયુગલ તેર જોડાનું આજે સમૂહ લગ્ન યોજાયું છે. ખૂબ જ સરસ આયોજન કરવા બદલ હું નજર ફાઉન્ડેશનની ટીમ, અમારા સાથી તાલુકા પંચાયતના સદસ્ય ચંદુભાઈ ગોહિલ તથા નીરવભાઈ, અજીતભાઈ દરેકને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આ નવા યુગલોને આશીર્વાદ આપું છું કે ખૂબ આગળ વધે, પ્રગતિ કરે, એમનું નવું જીવન સારી રીતે સુખમય અને સ્વાસ્થ્યદાયી નીવડે એ જ પ્રભુને પ્રાર્થના.
જી, આપનું નામ?
બિરેન ઘનશ્યામભાઈ પટેલ, કારોબારી ચેરમેન, વડોદરા તાલુકા પંચાયત.
જી.
આજરોજ સિંધરોટ ચોકારીપુરામાં એવો ભવ્ય સમૂહ લગ્નનું આયોજન ગોઠવવામાં આવ્યું છે. એક નરેશભાઈ છે અને નજર ફાઉન્ડેશન તરફથી એવી મહેનત કરી અને એવું સમૂહ લગ્નનું આયોજન કર્યું. એમાં ધારાસભ્ય શ્રી ચેતનસિંહ ઝાલા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, એ બધાએ સાથ સહકાર, બિરેનભાઈ પટેલ કારોબારી ચેરમેન, અમારા પ્રમુખ, ઉપપ્રમુખ, પ્રમુખ તાલુકાના બધા જ આવીને સાથ સહકાર આપી અને અમારા લગ્નનો એટલો બધો ભવ્ય ઉત્સવ કર્યો છે, એટલે બહુ સારામાં સારી રીતે ગોઠવાયું છે આ.
કેટલા જોડા હતા?
અમારા આજુબાજુના ગામડામાં થઈને તેર જોડા હતા, બધા થઈ તેર જોડાનું ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરેલ છે.